નમસ્કાર, બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં જોઈશું ખ્યાતિ હોસ્પિટલનો નવો કાંડ, જેને મોત બાદ લાશોના કર્યા વહીવટો અને વહીવટો કરી કેસ રફે દફે કરવાનો કર્યો છે પ્રયાસ. ત્યારે આટલી હદે હોસ્પિટલ જશે એવું કોઈએ વિચાર્યું પણ નહીં હોય. ત્યારે છેલ્લી કક્ષાની હોસ્પિટલ એટલે ખ્યાતિ હોસ્પિટલ. ત્યારે પહેલા રૂપિયા કમાવા કેમ્પ કર્યા અને પછી દર્દીઓને આપ્યું મોત. તો આટલેથી પણ બેશરમ ખ્યાતિને સંતોષ ના થયો તો પોતાનું પાપ છુપાવવા લાશોના પણ કર્યા સોદા. ત્યારે બંધ બારણે બે લાશોના લાખોમાં સોદા કર્યા હોવાની વિગતો સામે આવી છે. ત્યારે જો અમારા અહેવાલમાં બેશરમ ખ્યાતિ હોસ્પિટલના બંધ બારણે કરેલા ખેલ પડ્યા છે ઉઘાડા.
બંધ બારણે રમેલી બાજી થઈ ખુલ્લી. ખ્યાતિએ પોતાનું પાપ છુપાવવા રૂપિયાનો લીધો સહારો. પહેલા યોજ્યો કેમ્પ અને પછી આપ્યું મોત. કાયદાના ડરે ખ્યાતિએ બે લાશોના કર્યા સોદા. બંધ બારણે બે લાશોના કર્યા સોદા. બી ઇન્ડિયાના હાથે લાગ્યા સજ્જડ પુરાવા. સોદામાં માહિર ખ્યાતિએ બે લાશોના ચાલીસ લાખ રૂપિયામાં કર્યા સોદા. રૂપિયા આપી પરિવારજનો પાસેથી લીધું લખાણ. બેશરમ ખ્યાતિએ કાનૂની કાર્યવાહીમાં આગળ નહીં વધવા કરી શરતો. શરતોને આધીન ખ્યાતિ હોસ્પિટલે કર્યો સોદો. ખ્યાતિ હોસ્પિટલે પહેલા કર્યો મફત કેમ્પ અને પછી દર્દીઓને આપ્યું મોત. આ હોસ્પિટલના માલિકોને જેટલી કડક સજા આપો ને એટલી ઓછી છે. રૂપિયા કમાવા માટે એટલી લાલચ જાગી કે માણસને મોત આપતા પણ જરા વિચાર ના આવ્યો. પીએમ જેવા યોજના હેઠળના લાભાર્થીઓને આ હોસ્પિટલ ટાર્ગેટ કરતી હોવાનું બહાર આવ્યું છે અને અત્યાર સુધીમાં સરકારને કરોડોનો ચૂનો લગાવી દીધો છે. ત્યારે બેશરમ અને વેપારી ખ્યાતિ હજુ પણ લાજ શરમ નેવે મૂકી લાશોના સોદા કરી રહી છે અને એમાં પણ મૃતકના પરિવારજનો પાસે પણ શરતી સોદા કરે છે કે ભવિષ્યમાં તમારે કોઈ પોલીસ સ્ટેશન કે કોઈ કાનૂની કાર્યવાહી કરવાની નહીં આવ્યું. વકીલ પાસે લખાણ કરી ચાલીસ લાખ રૂપિયામાં બંધ બારણે બેઠક કરી સોદા થાય છે. બેશરમ અને નફ્ફટ થયેલી ખ્યાતિ અગાઉ પણ બે હજાર બાવીસમાં કેમ્પ યોજી સાણંદ તાલુકાના તેલાવ ગામના યુવકને પણ સ્ટેન્ટ મૂકી મોતને ઘાટ ઉતાર્યો હતો.
એ પછી પણ લાલચુ ખ્યાતિએ શીખ લેવાની જગ્યાએ પોતાની નફટાઈ યથાવત રાખી અને ફરી બે નિર્દોષોના જીવ લીધા અને હવે રૂપિયા આપી સોદા કરે છે. રૂપિયાના જોરે ખ્યાતિ હોસ્પિટલ લોકોના જીવ સાથે રમવામાં માહિર હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે. કૌભાંડી ખ્યાતિનું રૂપિયાનું જોર આવ્યું સામે. રૂપિયાના જોરે અવાજ દબાવવાનો કરાયો પ્રયાસ. ખ્યાતિએ પોતાનું પાપ છુપાવવા રૂપિયાનો ખેલ્યો દાવ. બે હજાર બાવીસની ઘટનાનું ફરી થયું હતું પુનરાવર્તન. ખ્યાતિ કેમ્પ યોજી ખેલ પાડવામાં છે માહિર. ખ્યાતિએ બંધ બારણે બે લાશોનો રૂપિયા આપી પાડ્યો ખેલ. બે લાશોના ચાલીસ લાખ રૂપિયા આપી પાડ્યો ખેલ. રૂપિયાનું જોર બતાવી નફટ ખ્યાતિ હોસ્પિટલ શું કરવા માંગે છે સાબિત? શું રૂપિયા આપવાથી નિર્દોષ થઈ જશે ખ્યાતિ હોસ્પિટલ? નફટ ખ્યાતિ હોસ્પિટલે બે હજાર બાવીસમાં પણ એક નિર્દોષને આપ્યું હતું મોત. ખ્યાતિ હોસ્પિટલ મોત આપવામાં છે માહિર. ખ્યાતિ હોસ્પિટલ આયુષ્યમાન કાર્ડ હેઠળ રૂપિયા પડાવી દર્દીઓને આપે છે મોત. ખ્યાતિ હોસ્પિટલ મોત આપ્યા બાદ લાશોને તોલે છે રૂપિયાના ત્રાજવે. લાશોને રૂપિયા આપવાનો ખેલ કેવી રીતે પડ્યો તેનો ખેલ જાણવાનો બી ઇન્ડિયાએ પ્રયાસ કર્યો હતો, તો જે સામે આવ્યું તે ખૂબ જ ચોંકાવનારું હતું. સ્વાભાવિક છે કે કોઈ પણ પરિવારજન વળતર ચોક્કસ માંગે, કેમ કે જે વ્યક્તિ મૃત્યુ પામ્યો છે તે પરત તો આવી શકવાનો નથી, પરંતુ એ પાછળના પરિવારજનને વળતર મળે તો ગરીબ પરિવારને મદદ મળી રહે. પરંતુ આ ખ્યાતિ એ મદદની ભાવનાથી નહીં, પરંતુ પોતાનું પાપ છુપાવવા માટે સોદો કર્યો હોવાનું સામે આવ્યું છે. કેમ કે ખેલ પાડવામાં માહિર ખ્યાતિ હોસ્પિટલને અંદાજ આવી ગયો હતો કે આપણે બે હજાર બાવીસમાં પણ કૌભાંડ કર્યું છે અને હવે ફરી તેનું પુનરાવર્તન થયું છે, પરંતુ આ વખતે હોબાળો વધુ છે. એટલે જો આ લોકોને ધાક ધમકી કે રૂપિયા આપી મામલો નહીં દબાવીએ તો આ મુદ્દો વધુ ગરમાશે અને આપણું કૌભાંડ ઉજાગર થઈ જશે. તેવા ડરથી ખ્યાતિએ પરિવારજનો સાથે લખાણ કરી ચાલીસ લાખ રૂપિયામાં કેસ દબાવવાનો પ્રયાસ કર્યો છે અને કહ્યું કે હવે તમે કોઈ આગળ કાનૂની કાર્યવાહી કરશો નહીં. સૂત્રોથી મળતી માહિતી મુજબ સરપંચ દ્વારા આ આખો ખેલ પાડવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. બે બેગમાં ચાલીસ લાખ રૂપિયા સરપંચ લઈ ગયા હોવાની પણ વિગતો જાણવા મળી રહી છે. ખેર, પરિવારને વળતર મળ્યું એ બહુ સારી વાત છે, કેમ કે ગરીબ પરિવારનો મોભી તો આ દુનિયા છોડી જતો રહ્યો છે. આ વળતરથી તેમને થોડીક આર્થિક મદદ ચોક્કસ મળશે, પરંતુ પાપી ખ્યાતિને તો ચોક્કસ કાયદાનો પાઠ ભણાવવો જ પડશે, નહીંતર આ લાલચુ ખ્યાતિ પોતાની મનમાની ચાલુ જ રાખશે અને કેમ્પ યોજી ગરીબોને આપતી રહેશે મોત.
બેશરમ ખ્યાતિમાં મોતનો સિલસિલો ક્યારે અટકશે? બેશરમ ખ્યાતિ રૂપિયા આપી શું કરવા માંગે છે સાબિત? શું ખ્યાતિ હોસ્પિટલ રૂપિયાના જોરે પોતાને કરવા માંગે છે નિર્દોષ સાબિત? હોસ્પિટલને જો વળતર આપવું હતું તો લખાણ કેમ કરાયું? બંધ બારણે ખેલ પાડીને ખ્યાતિ શું કરવા માંગે છે સાબિત? ખ્યાતિએ કેમ ના રાખ્યો દર્દીઓનો ખ્યાલ? દર્દીઓને મોત આપી ખ્યાતિને શું હતો લાભ? તંત્રએ તપાસ કરવામાં કેમ ના લીધી તસ્દી? કૌભાંડી ખ્યાતિના કારસ્તાનમાં કોની છે મિલીભગત? શું ખ્યાતિ હોસ્પિટલ પીએમજેવાય હેઠળ જ હતી નિર્ભર? આરોગ્ય વિભાગની મિલીભગતથી ચાલતી હતી ખ્યાતિ હોસ્પિટલ? કોના ઇશારે આયુષ્યમાન કાર્ડ હેઠળ ચાલી રહ્યો હતો ખેલ? કોના આશીર્વાદથી રાતોરાત ઓપરેશનને મળી જતી હતી મંજૂરી? ખ્યાતિ કાંડથી તંત્ર અજાણ કે પછી મીઠી નજર? ખ્યાતિ હોસ્પિટલના મનમાં એમ હોય કે મેં પરિવારજનોને રૂપિયા આપી લખાણ કરી લીધું છે એટલે અમારા કાંડ દબાઈ જશે, એ વિચારવું એના માટે ખોટું છે. કેમ કે દાદાની સરકારમાં હમણાં છેલ્લા કેટલાક સમયથી ભ્રષ્ટ અધિકારીઓને ઘરે બેસાડી દેવાનું બુલડોઝર ચાલી રહ્યું છે. ત્યારે આજે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ખ્યાતિ કાંડ મામલે બેઠક પણ મળી હતી અને આ મામલે સરકાર ફરિયાદી બને તેવું પણ લાગી રહ્યું છે. એટલે એક વાત સ્પષ્ટ છે કે જો સરકાર ફરિયાદી બનશે તો આ મામલે તપાસ શરૂ થશે, પરંતુ તપાસ કેવી રીતે થાય છે તે પણ મહત્વનું છે. કેમ કે આજ સુધી જે દુર્ઘટનાઓ બની છે તેમાં માછલીઓ પર જ કાર્યવાહી કરી સંતોષ માનવામાં આવે છે અને મોટા મગરો છૂટી ગયા છે. ત્યારે હવે આ ખ્યાતિ કાંડમાં જો તટસ્થ તપાસ થાય તો મોટા ગજાના લોકો સકંજામાં આવે તો નવાઈ નહીં. કેમ કે ખ્યાતિ હોસ્પિટલે લોકોના જીવ સાથે રમત કરી સરકારને પણ કરોડોનો ચૂનો લગાવ્યો છે. આથી આ સરકારનો પણ ગુનેગાર કહી શકાય. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે સોદાબાજ ખ્યાતિ કાંડમાં શું તપાસમાં શું બહાર આવે છે, કોણ છે આનો માસ્ટર માઇન્ડ જે આટલા વર્ષોથી આચરી રહ્યો છે કેમ્પના નામે કૌભાંડ. ખ્યાતિ હોસ્પિટલે કરોડો લૂંટ્યા, છ મહિનામાં જ કરોડ રૂપિયાનો પાડ્યો ખેલ. ખ્યાતિએ છ જ મહિનામાં ત્રણસો એંસી એન્જિયોગ્રાફી કરી, બસો ને વીસ એન્જિયોપ્લાસ્ટી અને છત્રીસ બાયપાસ સર્જરી કરી. ખ્યાતિ હોસ્પિટલ પીએમજેવાય હેઠળ રૂપિયા પડાવવાનું કરતી હતી કારસ્તાન. પીએમજેવાય હેઠળ ખ્યાતિએ ત્રણ પોઈન્ટ છાસઠ કરોડ રૂપિયા ગપચાવી લીધા.
અગાઉ જણાવ્યું એમ ખ્યાતિ હોસ્પિટલ કદાચ પીએમજેવાય હેઠળ રૂપિયા પડાવવા માટે જ ઊભી કરાઈ હોય તેવું હાલ તો તેના કાંડ પરથી લાગી રહ્યું છે. કેમ કે સૂત્રોથી મળતી માહિતી અનુસાર ખ્યાતિએ અનેક ગામોમાં કેમ્પ કરી સરકારી લાભાર્થીઓને ટાર્ગેટ કરી કરોડો રૂપિયા હડપવાનું કારસ્તાન ચાલતું હતું. કેમ કે ગઈકાલે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પણ કહ્યું હતું કે આટલી જલ્દી તમામ લોકોને ઓપરેશન માટે કેવી રીતે પરમિશન મળી જતી હતી તે પણ તપાસનો વિષય છે. એટલે એક વાત સ્પષ્ટ છે કે આ કોઈ મોટું માથું આ કૌભાંડ પાછળ સંકળાયેલું હોય તો જ આ શક્ય બને એમ છે. હાલ જે મુજબ સમાચાર મળી રહ્યા છે તે મુજબ તો પોલીસ ફરિયાદી બનશે અને તપાસ કરશે. આગામી કલાકોમાં ખ્યાતિનું લાયસન્સ પણ રદ થાય તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. ત્યારે હવે જોઈએ કે તપાસમાં શું બહાર આવે છે.
તો અમારા ખાસ અહેવાલમાં ખ્યાતિનો બંધ બારણાનો ખેલ બહાર આવી ગયો છે. ત્યારે ખ્યાતિએ છેલ્લી કક્ષાએ જઈને તમામ હદોને પાર કરી દીધી છે. જો કે કૌભાંડ હંમેશા ઉજાગર થઈ જ જાય છે અને હવે સરકાર પણ એક્શનમાં આવીને કડક કાર્યવાહી કરવા આદેશો આપ્યા છે. ત્યારે તમે પણ જો આવી નામચીન હોસ્પિટલમાં જતા હોય તો સાવચેત રહેજો. બસ અત્યારે આટલું જ. મને આપશો રજા, આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.